નહીં, એટલે હું તને પૂછું.
ફારૂકભાઈ.
નહીં, હું ડિમાન્ડ થોડો દઉં પછી તારા તમારા મારે ઉપર બંદૂક છોડવી.
હાલો, આવી જાઓ ડિમાન્ડ. તો બસો ને અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર
બસો અગિયાર મૂકો.
એકાવન મૂકો કાંઈ ત્રણસો ત્રણસો
એકાવન, બસ ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો
એક.
માલ છે સુપર, એમાં કઈ ઘટે નહીં.
એક, ત્રણસો ને એક રૂપિયા, એક એક રૂપિયો, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયો, એક એક રૂપિયો, ત્રણસો એક, બે, ત્રણસો ને બે રૂપિયા, બે, ત્રણસો ને બે રૂપિયા,
હાલો દાદા હાલો, એક ધારો આવશે.
હું
ત્રણ. આ ધ્યાન રાખજો હવે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, ત્રણસો ને પંદર રૂપિયા, પંદર, ત્રણસો પંદર, સોળ, સોળ રૂપિયા, ત્રણસો સોળ, સોળ રૂપિયા ને સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, ત્રણસો ઓગણીસ, ઓગણીસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને ઓગણીસ, ઓગણીસ રૂપિયા ને વીસ, ત્રણસો વીસ રૂપિયા, વીસ, ત્રણસો વીસ, ત્રણસો ને વીસ રૂપિયા, એકવીસ, ત્રણસો એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા ને બાવીસ, ત્રણસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રણસો ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા ને ત્રીસ, ત્રણસો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, ત્રણસો છેતાલીસ રૂપિયા, છેતાલીસ, ત્રણસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા ને સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, ત્રણસો ચોસઠ, ત્રણસો ચોસઠ, ચોસઠ રૂપિયા ને
સારું છે ભાઈ, સમજો સમજો, એક મિનિટ. સારું છે ભાઈ ભાવેશ કાકા. હાલ ભણા હાલ, એક ધારો આવશે. સમજો સમજો, માલ છે સુપર, એમાં કઈ ઘટે નહીં. સમજો સમજો, સારું છે. એક જ ધારો આવશે એમાં ભાવેશ કાકા. સમજો સમજો, માલ છે, સમજો સમજો.
ક્યાં અટક્યું ભાઈ? આમાં બાઉન્ડ્રી મારવી પડશે.
ચોસઠ રૂપિયા, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, ત્રણસો પંચોતેર રૂપિયા, પંચોતેર, ત્રણસો પંચોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્રાસી, ચોરાશી, પંચ્યાસી, પંચ્યાસી, ત્રણસો પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા ને
મારો કાકા સારું છે દાદા, વાઈટ ને થોડો માલ સારું છે અનિલ કાકા. સમજો સમજો,
ઉભો રહે.
પંચ્યાસી,
સારું છે ભણા,
પંચ્યાસી રૂપિયા, ત્રણસો પંચ્યાસી, પંચ્યાસી રૂપિયાને છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું, એકાણું રૂપિયાને બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયાને બોલવો, છન્નું, સત્તાણું, સત્તાણું, સત્તાણું રૂપિયાને ત્રણ વાર દ્વારકે
સારું છે. હાલો ભાવેશ કાકા, સારું છે, એમાં કઈ ભૂલ નથી. વાઈટ ને થોડો માલ છે. ત્રણસો સત્તાણું છે.
બસો મૂકો. એસી રૂપિયા, એસી, એસી રૂપિયા, એકસો એસી, એકસો ને એસી રૂપિયા, એસી, એકસો એસી રૂપિયા, એકાશી, બ્યાસી, પંચાસી, એંસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બસો ને બાર રૂપિયા, તેર, બસો તેર, ચૌદ, ચૌદ રૂપિયા, બસો ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બસો ને એકવીસ રૂપિયા, એકવીસ, બસો એકવીસ, એકવીસ રૂપિયા ને બોલવું ભાઈ કોઈને એકવીસ, ત્રણ વાર ને એક
હાલો સુનિલ દાદા હાલો. હાલો દોસ્તાર નાખો. અનિલ એકવીસ રૂપિયા.
બસો એક બસો ને એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બસો ને એકવીસ રૂપિયા એકવીસ બસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ બસો ને સત્યાવીસ રૂપિયા સત્યાવીસ
હાલો પાછળ નહીં હો ભાઈ.
બસો ને સત્યાવીસ રૂપિયા સત્યાવીસ બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને સત્યાવીસ ત્રણ વાર ને એક્સેસ. હાલો આપી જો ડિમાન્ડ.
હલો ભાઈ, ચોરાણું થેલી સુપર.
નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બસો ને તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બસો ને છત્રીસ બસો ને છત્રીસ રૂપિયા છત્રીસ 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 રૂપિયા ને બોલું કોઈને છત્રીસ ત્રણ વાર ઈરેન.
ક્યાં ગયા બધા તમારા એજન્ટ? અનિલ, આ તારા હરીફો
હાલાને આપજો ડિમાન્ડ. એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તર અઠાણું નવ બસો એક બે ત્રણ બસો ને ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર બસો ને અઢાર રૂપિયા અઢાર ઓગણીસ બસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બસો પચીસ પચીસ રૂપિયા ને બોલો ભાઈ પચીસ પચીસ
કાંઈ
પચીસ પચીસ રૂપિયા ને ત્રણ વાર.
હાલો વાંધો નહીં, હાલો સારું છે ભાઈ, હાલો ને ભાઈ. હાલો, આ કેટલો ઠેલો છે ભાઈ?
પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી પંચ્યાસી ને છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ત્રણ વાર અઠ્યાસી રૂપિયા
ઉભા રહેજો. હાલો અમરભાઈ, સારું છે. આ તો કોરું હુકું છે.
ભાઈ, એકોને પચીસ થેલા,
એંસી એંસી રૂપિયા ઓલા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી
એકસો પચીસ થેલા. ફિલિંગ કરવા વાળો લેવા હો નદીમ.
નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા પંચ્યાસી ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચા પંચાણું સન્નું રૂપિયા સન્નું સન્નું ને સત્તાણું રૂપિયા હતા સત્તાણું રૂપિયા હતા સત્તાણું રૂપિયા સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું ત્રણ વાર
સાઈઝ જોઈ લો સાઈઝ. સારું છે, ઉભા બોલે બોલે સાહેબ, ઉભા રહો ઉભા રહો બોલે. અઠાણું રૂપિયા કેટલી ઠેલી? એકસો પચીસ.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર. હા ઓલા ને હારે લઈ લે ભાઈ.
ભાઈ
ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ને ત્રણ વાર મુર્તુઝાપુર
સારું છે ભાઈ. કલ્પેશભાઈ એકસો ને ત્રેવીસ.
આઠ ઓગણીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ
ભૂમિ કેટલી ઠેલી?
સુરાભાઈ હારું છે સુરાભાઈ.
વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ ને પચીસ રૂપિયા એકસો પચીસ રૂપિયા પચીસ
પચીસ.
આ બધી એવું નથી લેવું આ તો એકસો પચીસ થઈ ગયા.
પચીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ત્રણ વાર મોટો પૂરે એકસો છવ્વીસ રૂપિયા અને સો રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ ઓગણીસ
એ હલા બસો ને પાંચ છે દાદા. એ કેટલી થેલી છે ઓલી? ઓ રાજ
ઉભા રહેજો સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એકસો ઓગણીસ ઓગણીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા બસો એકસો વીસ વીસ ને હાલ હાલ કઈ ગયો.
સારું છે, એક મિનિટ. લાવો થોડી થેલી લાવો, ધીમે ધીમે સાહેબ. એક મિનિટ બોલે.
ચાર વાર સામુદ્રી એકસો બસો ચાર ભનુભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર બારિયા તો ફોન ચાલા લખી
બે તો હાય થેલી હાલો.
અરે તું લખી નાખ.
એ બારિયા ચાલા લખો.
એને એક વકલ જ લેવાનો.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
બહુ ઠલવતો નહીં હવે. પછી વહી જાય છે બહુ. એમને એમ રહેવા દો. હાલો.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકા એકાસી રૂપિયા એકાસી બાસી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું
ઓલા રાજુભાઈ,
મારા બે જણા
પંચાણું રૂપિયા પંચા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો અહીં ધ્યાન રાખજો ભાઈ.
મારે હું છોકરા હમ જોવે એટલે ઓલો કેટલો મુદ્દો આગળ
બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક
હાલ હાલ
હેલો વિશે
ભનુભાઈ એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા
બોલ.
નહીં
બે
નહીં હવે આ પૂરું.
નહીં હવે
કરો, બે કરો,
બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા આ છેલ્લો વકલ છે.
પૂરું.
ચાર કરો.
ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર. આ કાલ ચાલીમાં ગયું હતું હો.
ચાલીમાં ગયું.
હા
ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા
નહીં હો ભાઈ.
ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ બરોબર લેવાય. પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ ક્યાં ભાઈ બસો પાંચ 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 રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને
કાળુભાઈ, કાળુભાઈ સારું છે હો. મનુ કાકા ઉભા બોલે બોલે રો ભનુ કાકા આવ્યા.
પાંચ પાંચ ને ત્રણ વાર આરતી.
બસો ને પાંચ રૂપિયા આરતી.
સો રૂપિયા સો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ એકવીસ એકવીસ રૂપિયા એકસો એક બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ થઈ ગયા પચીસ પચીસ
હાલો સારું છે.
કેટલી કેટલી છે?
રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ ચાલીસ કીધા
ચાલી ચાલી નહીં ભાવ આ થેલી ચાલી છે.
છવ્વીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ અહીં ધ્યાન રાખો ભાઈ.
અઠિયાવીસ. હા એક લાવો ભાઈ.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ એકસો બત્રીસ.
બસ સારું છે. હાલો હા એસી વાળું છે ભાઈ, એને ખબર જ છે.
આ એંશી વાળું છે ભાઈ. તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ પાંચ તેત્રીસ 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 ત્રણ વાર બારિયા. હા
બાસઠ થેલી હાલો.
બાસઠ થેલીના ચાલીએ ચાલી લેવા ભાઈ કોઈને ચાલીએ. અગિયાર રૂપિયા અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ બાવીસ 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 ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ
હાલો સારું છે.
ના ના આ પૂછી લો થઈ લેશે હમણાં આ મેં કીધું મોડું.
સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ
હા
હાલે ખાન.
રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ સાડત્રીસ
હા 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 તો તમારે તો કહી દો ને બીજું જે થાય કહી દો. હા હા કહી દો કહી દો. હા લખાવી દો મારું.
લા આ કાલ નેવું માં ગયું તું.
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ
હા હા તો
એ કન્યા લે.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ.
લા નેવું ગયું તું કાલ.
એ ભાઈ ખરું ને તેતાલીસ તોડો ને.
તેતાલીસે લેવું ને.
તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બે પિસ્તાલીસ પિસ્તાલીસ બે પિસ્તાલીસ છાતાલીસ સુડતાલીસ સુડતાલીસ થોડી ઝડપ રાખો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા સવા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન ને કરો ભાઈ એકસો એકાવન ત્રણ વાર.
હાલો, સારું છે. ખાલી કરો, એક એક ખાલી કરો ભાઈ.